ભાવનગર જિલ્લાના Alang મણાર ખાતે demolition ભાગ એક બાદ આજે demolition ભાગ બે શરૂ કરવામાં આવ્યું હતું. તળાજા તાલુકાના અલંગ વિસ્તારમાં તારીખ સત્તર ડિસેમ્બરના રોજ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે તંત્ર દ્વારા યોજનાબદ્ધ અને રચનાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહીનો હેતુ જાહેર જમીનનું સંરક્ષણ કરવા સાથે કાયદાનું પાલન સુનિશ્ચિત કરવાનો હતો. ત્યારે સવારના લગભગ સાડા દસ વાગ્યે ગોપી કાંટા સામે આવેલા પ્લોટ ખેતર વિસ્તારમાં કરાયેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બપોરના સમયે અલંગ ખાતે આવેલા નંબર પાંત્રીસ ના ડેલા સામે પરપ્રાંતીય મજૂરો દ્વારા લાકડા અને પતરાથી બનાવેલી ગેરકાયદેસર ખોલીઓના બાબતે કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. અને વિશેષ તો બાબત એ રહી કે કાર્યવાહી દરમિયાન મજૂરોને સમજ આપીને સ્વેચ્છાએ ખોલીઓ ખાલી કરવાની તક આપવામાં આવી હતી. ત્યારબાદ તંત્ર દ્વારા જેસીબી મશીનની મદદથી ગેરકાયદેસર દબાણો છે દૂર કરવામાં આવ્યા હતા, જેથી કરીને અનાવશ્યક તણાવ કે અવ્યવસ્થા ન સર્જાય. આ માટે સમગ્ર પ્રક્રિયા તળાજા પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી તેમજ મહુવાના dysp rima zala સહિતના પોલીસનો વિશાળ કાફલો હાજર રહ્યો હતો. જાહેર શાંતિ જળવાઈ રહે તે માટે યોગ્ય પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો અને demolition બાદ પરપ્રાંતીય મજૂરોની સમસ્યાઓ તંત્ર દ્વારા સાંભળવામાં આવી હતી. તંત્રએ મજૂરોને ગેરકાયદેસર માર્ગદર્શન અને વિકલ્પોની માહિતી આપીને માનવીય અભિગમ સાથે કામગીરી પૂર્ણ કરશે તેવું તેમને જાણવા મળ્યું હતું. અને સાંભળીએ વધારે કે શું કહે છે તેમની પાસેથી.
આજ રોજ અલંગ અને મણાર ખાતે મામ કોર્ટ અન્વયે બસો બેની નોટિસ આપી હતી, એના અનુસંધાને દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલી. આજ રોજ સવારના દસ ત્રીસ કલાકે કામગીરી શરૂ કરી બપોર સુધીમાં બાવીસ હજાર ચોરસ મીટર કે જેની બજાર કિંમત પિસ્તાલીસ કરોડ જેવી થવા પામે છે એટલી જમીન દૂર કરવામાં આવેલી છે. જમીનમાં કોમર્શિયલ, ખેતીવાડી તેમજ બાગાયતી પાકો હતા તે પણ દૂર કરવામાં આવેલા છે. અત્યારે તમે જોઈ શકો છો તેમ ખોલી વિસ્તાર એટલે કે ઝૂંપડપટ્ટી વિસ્તાર જે છે એ લોકોની ડિમોલિશનની કામગીરી શરૂ છે.
કેટલા દિવસ કામગીરી ચાલશે સર?
આ અંદાજિત આજની સ્થિતિ જોતા ત્રણ એક દિવસમાં કામગીરી પૂર્ણ થાય એવું છે.
સર, અમારા માધ્યમથી તમે પર પ્રાંતીય મજૂરોને શું કહેવા માંગો છો?
ફ્રન્ટ પાર્ટીએ જે રીતે સહયોગ આપ્યો છે એ રીતે તંત્રને સહયોગ આપે તેવી મારી અપીલ છે અને તંત્ર એમની સાથે પણ છે. અમે એ લોકોના નિવાસસ્થાન માટે પણ જે ગવર્મેન્ટ કોલોની છે એમાં અવારનવાર સૂચના આપેલી કે ભાઈ જરૂરિયાતમંદ હોય તો તે લોકો પણ આમાં આવી શકે છે.